જૂનાગઢ જિલ્લામાં ગિરનારની પવિત્ર લીલી પરિક્રમા પ્રતિકાત્મક રીતે પૂર્ણ કરવામાં આવી છે, જેમાં સાધુ સંતોએ છત્રીસ કિલોમીટરની પરિક્રમા બાર કલાકમાં પૂર્ણ કરી હતી. જેમાં ઝીણા બાવાની મઢી, માળવેલા અને બોરદેવીના દર્શન કર્યા બાદ સાધુ સંતો પરત ફર્યા હતા. તો સાધુ સંતોએ પરિક્રમાનું પુણ્ય લાખો શ્રદ્ધાળુઓને અર્પણ કર્યું હતું. ત્યારે મહત્વનું છે કે પોલીસ કર્મચારીઓ અને વન વિભાગના અધિકારીઓએ સમગ્ર યાત્રાની વ્યવસ્થા સંભાળી હતી.
એકાદશીના દિવસે દર વર્ષની પરંપરા મુજબ લીલી પરિક્રમા યોજાય છે. આ વર્ષો જૂની આપણી પરંપરા રહી છે. આજે પણ ગિરનારની આ પરંપરાને જાળવી રાખે છે. ગિરનારમાં સ્થાનિક સાધુ સંતો, મેંદરડાથી પૂજ્ય સુખરામ બાપુ, કૈલાસગીરી બાપુ અને અન્ય સંતો પણ આ પરિક્રમા જોડાયા હતા. અમે ગિરનારને અંદર ગયા પછી અનુભવ્યું છે કે તંત્રએ ખૂબ સારી વ્યવસ્થા કરી હતી લોકો માટે, પણ વરસાદના વિઘ્નને કારણે આપણે પરિક્રમા કર્યા નથી. લાખો શ્રદ્ધાળુઓ આ પરિક્રમા નથી કરી શક્યા, એનું દુઃખ પણ છે.